આહીર સમાજને મારી વિનંતી છે, આ દેશની બધી સ્ત્રીઓ રાત્રે 12 વાગે ઊભી થઈને આંગળી ઊંચી કરી અને ભગવાન કૃષ્ણ સામે એટલું જ બોલે, હે યદુનંદન, હે કૃષ્ણ, હે મુરલીધર, હે યાદવપતિ, અમારો ધણી અનીતિથી જે કાંઈ કમાઈને લાવશે એને ઘરમાં પ્રવેશ નહીં આપી તો આ દેશને તરત જ રામ રાજ્યની અનુભૂતિ થઈ જાય. પણ આચરણ કરવું પડશે. આ રાષ્ટ્રનું સુખ આ દેશની સ્ત્રીની કુંખમાં સમાયેલું છે. જે દેશની સ્ત્રી સદગુણ સંપન્ન હોય અને વિવેકથી જાગૃત હોય એની કુંખની અંદર આખા રાષ્ટ્રનું સુખ હોય છે. એમાં વ્યક્તિ સુખી હોય છે, સમાજ સુખી હોય છે, રાષ્ટ્ર સુખી હોય છે અને આખા વિશ્વને સુખી કરવાની એનામાં તાકાત હોય છે. એવી એક સ્ત્રી જેની ઇતિહાસે ગૌરવસભર નોંધ લીધી છે, જેને આવા સંતાનને જન્મ આપ્યો, એવી માતાને સંન્યાસી તરીકે કોટી કોટી નમસ્કાર છે આ પૃથ્વી પર. આહીર પરિવારનું ગૌરવવંતું ઉજળું ઐતિહાસિક પત્તું, જેને એકલી ફરજની યાદ હોય ને જેને એકલું ભગવાન યાદ હોય એ ભક્ત છે, એ ઝેર પણ પી લે. મીરાએ પી લીધું. જેને એકલો રામ હોય શબરી ગમે એટલા દુઃખ સહન કરી લે, એ શબરીએ કરી લીધું. અને જેને એકલો સંબંધ યાદ હોય ને એ સંતાન હોત સમર્પિત કરી દે, એ આ ઓડીદર બોડીદર ની અંદર બોદા ની અંદર બોદાર પરિવારે કરી લીધું. અને સાથોસાથ ચુડાસમા પરિવારે એની ફરજની યાદ સ્વરૂપે આ જ ગામની અંદર ગઈ સાલ પોતાની ફરજનું દર્શન કરાવી દીધું. એ અમારા ગૌરવવંતા ચેરના વારસદાર મનુબાપુના દીકરા વિરમદેવસિંહે પણ એ પોતાની ઐતિહાસિક કલગી પોતાનું ઋણ ચૂકવી દીધું, જેનું સંતાન હજી અહીં બિરાજમાન છે. ગોપીઓના ચિત્તમાંથી કૃષ્ણ હટાવી ન શકાણો, મીરાના ચિત્તમાં ઝેર આવી ગયું તોય કૃષ્ણ ન હટાવી શકાણો. જેને પૈસા ખરીદી શકે નહીં, મોતનો ભય હલબલાવી શકે નહીં, એ નરસપૂતોની આ ભૂમિ ઉપર આજ મને બોલવાનો અવસર મળ્યો. મારા જીવનનું એક સદભાગ્ય છે સંન્યાસી તરીકે. આહીર સમાજને મારી વિનંતી છે, આ દેશની બધી સ્ત્રીઓ રાત્રે 12 વાગે ઊભી થઈને આંગળી ઊંચી કરી અને ભગવાન કૃષ્ણ સામે એટલું જ બોલે, હે યદુનંદન, હે કૃષ્ણ, હે મુરલીધર, હે યાદવપતિ, અમારો ધણી અનીતિથી જે કાંઈ કમાઈને લાવશે એને ઘરમાં પ્રવેશ નહીં આપી તો આ દેશને તરત જ રામ રાજ્યની અનુભૂતિ થઈ જાય. પણ આચરણ કરવું પડશે, બકવાસથી કાંઈ ન થાય.
તમારી ઓળખાણને તમારે ફરી જીવંત કરવી પડશે. એકલા ઇતિહાસના પન્નાને ચાવીને વાગોળવાથી કઈ નહીં બને. એકલી આ શહાદત, આ બલિદાનની ભાવનાઓના પત્તા કાગળ ઉપર છાપા કરશો, એના ફોટા લગાડ્યા કરશો કે ટીમલાની અંદર પૂતળા મૂક્યા કરશો, પણ તમારા કાળજાની અંદર એવી ભાવના નહીં થાય કે આવું સંતાન ફરી મારે અહીંયા જન્મે, ફરી આ યદુવંશને કલગી સમાન કાર્ય મળે. ત્યાં સુધી આ બધી મહેનત wastage of time and wastage of energy. દૂધમાં છાશ નાખવાથી જો પરિવર્તન આવતું હોય, દાણો જમીનમાં નાખવાથી જો પરિવર્તન આવતું હોય, તો આ તમારા બાપની કથા છે, આ યદુવંશની કથા છે. આનો શબ્દ તમારા જીવનમાં આવે, તમને દારૂના બદલે દૂધ વાલું લાગવું જોઈએ. તમને દારૂના બદલે દૂધ વાલું લાગવું જોઈએ. પૈસા અને સંપત્તિ સત્તા કરતા ગાય વાલી લાગવી જોઈએ. તમારો ઈષ્ટ એની પાછળ ઉઘાડા પગે ફર્યો છે. આ પ્રજા વ્યાજ ખાવા પાછળ ન ફરી હોત, આ પ્રજા શહાદત અને શૌર્યને યાદ રાખ્યો હોત, તો એના સંસ્કાર કોઈ દિવસ નષ્ટ ન થાત અને કૃષ્ણ એના ઘરેથી કોઈ દિવસ જાત નહીં હોત. એની તાકાત નહોતી જઈ શકે. એક આયરની છોકરી છાશ પાઈ અને કૃષ્ણને બાંધી શકતી હોય તો તમે એના જ વારસદાર છો. એસા કોણ સા ઉગદા હૈ જો વાહ નહીં હો શકતા, યદિ ઇન્સાન ચાહે તો ક્યા નહીં હો શકતા. એક રાજાના દરબારની અંદર થી ક્યાંક બહાર જવાનું થયું, પડાવ નાખ્યો, ટેન્ટ વેન્ટ નાખેલા, રાજા બરોબર બેઠેલા, એમાં ઉંદરને જોયો તંબુમાં. રાજા તરત ઉભા તલવાર કાઢી અને અડધો કલાક મથ્યો. તંબુનું કાપડ અડધું પડતું ફાટી ગયું તલવાર હમણવામાં, પણ ઉંદર ઘામાં આવ્યો નહીં, ઉંદર મર્યો નહીં. સરસેનાધિપતિ બોલાવીને કીધું, આમાં ઉંદર છે, પકડી લે. સરસેનાધિપતિએ તલવાર, બરછી, ભાલા બધાનો પ્રયોગ કર્યો, પણ અડધી કલાક એને મથી લીધું, પરસેવો રેપ જેપ થઈ ગયો, પણ ઉંદર મર્યો નહીં. રાજાએ હુકમ કર્યો, બિલાડી પકડી આવો. એક ગામમાં જઈને બિલાડી લઈ આવ્યો, બિલાડી તંબુ મૂકી, બીજી મિનિટે પાછી આવી. અંદર તંબુમાં ગઈ, બીજી મિનિટે પાછી આવી, પણ એના મોઢામાં ઉંદર હતો. એ મીંદડીના મોઢામાં ઉંદર હતો. રાજાએ કીધું, વેઇટ વેઇટ સ્ટફ, સુનો, મારું સાંભળ કે હું અડધો કલાક ચક્રવર્તી સમ્રાટ રાજા મથ્યો તો આ ઉંદર મારા ઘામાનો આવ્યો, તંબુ ફાટી ગયો. આ મારો સેનાધિપતિ ચક્રવર્તી સમ્રાટ કેટલા રાજાઓ રજવાડા જીતી લીધા છે, તોય આ ઉંદર હાથમાં આવ્યો અને તારા હાથમાં ઘડીકમાં ઉંદર આવી ગયો, એનું કારણ શું અમને કહેતી જ જા. બસ ઉંદરને પકડવામાં મારું મીંદડી હોવું એ જ મહત્વનું છે, એમ કૃષ્ણને પકડવામાં તમારું આયર હોવું એ જ મહત્વનું છે, કાફી છે.
તમારા આયત્વને ભૂલો નહીં ને તો કૃષ્ણ ક્યાંય કોઈ દિવસ જઈ શકે નહીં બાપુ. ફરી એ ગંજી પોતાના દિવાસળી અડાડીને ગીતાના શ્લોકનો ગુંજારો શરૂ કરી દો. ફરી એ દારૂ ને દિવાસળી અડાડી દયા, બલિદાન અને શૌર્યની વિશુદ્ધ ભાવનાઓ કે પોતાના સગા પુત્રનું મસ્તક છેદી શકે, એની સગી જનની એની આંખો ઉપર પગ મૂકી શકે. કલ્પના કરો, પાષાણ હૃદય દ્રવિત થઈ જાય. પણ આ ઇતિહાસ માણસ બકવાસ કરી નાખ્યો. આ ઇતિહાસને માણસોએ કાગળો ઉપર છાપ્યો. આ ઇતિહાસને મૂર્તિ સ્વરૂપે માણસોએ મકાનની અંદર ગોઠ્યો. આ ઇતિહાસ હું સંન્યાસી તરીકે તમારી પાસે ભીખ માગું છું કે સોરઠિયો હોય, વાગડીયો હોય, મચ્છોયો હોય, એકાદા આયરના ખોળિયામાં પ્રગટ થાય ને તો યદુવંશનો ઉદ્ધાર થઈ જાય. બાકી આ પરિવર્તનનો શંખ છે. સત્તાનું પરિવર્તન ભયથી આવે, સંપત્તિનું પરિવર્તન લાલચથી આવે, સંસ્કારનું પરિવર્તન પ્રેમથી આવે. એને કોઈ અભડાવી શકે નહીં, એને કોઈ વટલાવી શકે નહીં, એને કોઈ વેચી શકે નહીં, એને કોઈ ભયથી કોઈ ધ્રુજાવી શકે નહીં. આવું પરિવર્તન છે. તો આજ આ મંગલ અવસર શ્રીમદ ભાગવત કથા વેદવ્યાસજીએ પોતાના માનની શાંતિ માટે ઉત્તરાવસ્થાની અંદર બોર ખાઈને લખેલી છે. અચતુર્વદનો બ્રહ્મા દ્વિબાહો પરોહરી અભાલ લોચન શંભુર ભગવાન બાદરાયણ. આ શ્રીમદ ભાગવત કથા દુર્લભો માનુષો દેહો દેહિનામ ક્ષણભંગુરા તથાપિ દુર્લભમ મન્યે વૈકુંઠમ પ્રિય દર્શનમ. આ કથા જો અંદર ઉતરી જાય માણસ સરસ થઈ જાય. આપણે સરસ થઈ જઈએ છીએ બ્યુટી પાર્લરમાં જઈ, આપણે સરસ થઈ જઈએ છીએ અડધિયું નાખીને. એ નહીં, માણસ સરસ થઈ જાય. જે માણસ કૃષ્ણને અંદર ઉતારી દે ને એ માણસ સરસ થઈ જાય, એને પછી તરસ ન લાગે, એની આંખ ભૂખી ન થાય, એના કાન ભૂખ્યા ન થાય, એની જીભ ભૂખી ન થાય, એના હાથ ભૂખ્યા ન થાય, એના પગ ભૂખ્યા ન થાય. જેનો કૃષ્ણ અંદર ઉતરી ગયો અંતઃકરણની અંદર, એને પછી ભૂખ ન લાગે. અને જેને વિષયોની ભૂખ ન લાગે, દુઃખ એની પાસે આવે નહીં બાપા. દેવાયત બોદરને સિર્ફ સંબંધ યાદ હતો, દેવાયત બોદરને પોતાનો અન્નદાતા યાદ હતો, દેવાયત બોદરને શરણાગત ભાવ યાદ હતો. દેવાયત બોદરની અંદર સદગુણ નીતરતો, એક સદગુણ આબ ફાડીને બારો નીકળી જાય, ભગવાન તમારા ચરણોનો ગુલામ થઈ જાય. એક નાના ખોબા જેવડા ગામની અંદર આજ આખા સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છનો આહિર સમાજ આ ઉપસ્થિત થઈ એના વંશજોની કથા સાંભળે, જેનું કારણ આની બલિદાન, આનું શહાદત, આની દિવ્ય પરંપરા અને આ બોદર પરિવારે બેસાડેલી શ્રીમદ ભાગવત કથા. આજ યાદવો અહીંથી કંઈક લઈને જજો. લાડવા ગાંઠિયા ખાઈને પાણી પીને જતા રહેતા નહીં, અહીંથી લગ્ન જઈને જજો. આ તમારા બાપના ચરણમાં મસ્તક ઝુકાવીને જજો કે અમે આજ ભીષ્મ પ્રતિજ્ઞા કરી છે કે હું આયરના પેટનો હોઉં તો મારા ઘરની અંદર દારૂ નહીં.
મારા ઘરની અંદર ગંજી પતો નહીં. અને મારા સમાજ માટે ક્યારેય નિશાળનું બાંધકામ હશે, ક્યારેય છાત્રાલયનું બાંધકામ હશે, ક્યારેય વાડીનું બાંધકામ હશે, અથવા સમાજને કાંઈ પણ દુઃખ પડશે અને હાકલ પડશે ત્યારે હું મારી માએ જણ્યો છે અને ધાવીને મોટો થયો છું, ઘરે પૂછવા નહીં જાઓ. આ તૈયારી હોય તો જ સમાજ આગળ વધે, તો જ સમાજનું રાજ આવે, સમાજનો તાજ હોય, સમાજનો અવાજ સંભળાય. બાકી માલપા માલપા હાથા થશો ને તમારો કોઈ ઉદ્ધાર નહીં કરે, કોઈ તમારું આવું તમને કોઈ નહીં કે, કારણ કે કથા સંભળાવશે. એનું કારણ છે આયર સમાજને માખણ મારો તો 100-200 વધારે મળે, 500 1000. એવી પરવા ન કરાય. સાધુ એક ગાંઠ વાળવી જોઈએ કે આપણને પગે લાગે એનું આપણે ભલું ન કરી શકીએ કાંઈ નહીં, પણ આપણા એનું ભૂંડું ન થવું જોઈએ, એને રોગ ન થાય એવી સલાહ આપવી જોઈએ. માતાઓ, આપ સર્વને કરબદ્ધ પ્રાર્થના છે કે બાળક ગર્ભમાં તૈયાર થાય. આ બિન સાંપ્રદાયિક રાષ્ટ્રના વર્ગ બાની. હું તમારી સામે 63 વર્ષનો છું અને હું મારી બાને ધાવીને મોટો થયો છું. અને આહિર સમાજ મારા કેટલાય સેવકો મારી હારે જ આવ્યા છે. વાગડિયા છે, મછોયા છે, પંચોળી છે, સોરઠિયા છે, કેટલાયના નામ પણ કાંઈ દેવાની જરૂર નથી. પણ મને એક નશો છે, મને એક ટેપ છે, મને એક ભાવના છે, તમે 1 કલાક માટે સુધરી જશો ને તોય રાષ્ટ્રની રોનક બદલાઈ જશે. કારણ કે જે માણસ પાસે બલિદાનની ભાવનાના સંસ્કાર છે ને, એ માણસ, જે માણસ શરીર છોડવા તૈયાર થાય, એ માણસ સંપત્તિની સત્તા ઘડીકમાં છોડી દે. રામ અને કૃષ્ણ માટે જો બલિદાન આપવું પડતું હોય, ઇતિહાસની પરંપરા માટે જો બલિદાન આપવું પડતું હોય, તો આ કોમ કોઈ દિવસ ચોઘડિયા જોવા જાય એવી નથી. આ વિશ્વાસ છે. ગિરાસદારો છે, કાઠી છે, આયર છે, ભરવાડ છે, રાજપૂત છે. આ કોમ ખમીરવંતી. આ ખમીરાત ગઈ ક્યાં? આ અમીરાત ગઈ ક્યાં? આ બેકારી અને ગરીબી આવી ક્યાંથી? કોણ લાવ્યું? આ નીચતા કઈ બાબત અભડાવી ગઈ તમને? મને એક જ વસ્તુ અભડાવી ગઈ, યશોદા કા ગાના યહ હૈ કંસ કા જમાના. આપણે દૂધ ગાયનું પીવાનું બંધ કરી દીધું, ડેરીયું ભરવા માંડ્યા અને આયરો પોતાની પ્રજાને ભૂંગળા ખવડાવે, પોતાની પ્રજાને પાણીપુરી ખવડાવે. હું એમ કહું છું, એના કરતા મરી જાઓ તો આ વંશને કલંક કરતું બેહતું બંધ થઈ જાય. કુછ કરકે દિખા દો, વા આપની હસ્તી મિટા દો. નકર અમે પેલા આયરને જમવા બે હતા ને ભાતનું દૂધનું ઘીનું બોગણું આવે અને આયરાણી ને આયર અમે ન ખાય ને તો પોખ મૂકે, એનો બાપ મરી ગયો એમ. મારા બાપ તમે નહીં ખાઓ તો અમારું ઉજળું કોણ કરશે? બાપુ ઈ જ માથા દઈએ કે ઈ જ આંખ ઉપર પગ મૂકીએ કે હિજડાનું આ કામ નથી, હિજડાથી આ નહીં. માતાઓ, ગર્ભની અંદર સ્વર્ગનું સુખ છે. જે ગર્ભમાં બાળક તૈયાર થાય એને સ્વર્ગ કલ્પનાનો વિષય નો રહે. તમારા ધાવણમાં તાકાત હોય તો રાવણ પેદા ન થાય.
અને હાલરડા સુંદર મજાના ગાવ, શુદ્ધો બુદ્ધો નિરંજનો માસતી મદાલસા જેવા. અરે સંસ્કૃત ભાષા ન આવડે કઈ નહીં, આપણે ગુજરાતી બોલી. પ્રેમે હરિ ગુણ જે કોઈ ગાવે, અંત વેળાએ હરિવારે આવે. અત્યારે તો વન ટાઈપ ઓફ ક્રેઝ, અત્યારે એક પ્રકારનો ઉભરો છે કે મારી પ્રજાને ઇંગ્લિશ બોલતા આવડવું જોઈએ, ઇંગ્લિશ બોલતા. અરે તમારી પ્રજા ઇંગ્લિશ બોલે એમાં અમારો વિરોધ નથી. તમારી પ્રજા પીએસઆઈ થઈ જાય, આઈપીએસ થઈ જાય, ડીએસપી થઈ જાય, કલેક્ટર થઈ જાય, બધું થાય, અમારો કોઈ વિરોધ. તમારી પ્રજા અબજોપતિ થઈ જાય એમાં અમારો કોઈ વિરોધ. તમારી પ્રજાના મોટા બંગલા, પણ એ માણા થાય ને એવું પહેલા કરજો, નકર બીજે મૂકી આવશે. The first be a man. વિશિષ્ટતા છે એ લાયકાત માટે હોય, પરોપકાર માટે હોય. બધી વિશિષ્ટતાઓ પરોપકાર. વૃક્ષની વિશિષ્ટતા છે છાયો ફળ આપે છે. સાધુની વિશિષ્ટતા છે સમાજમાં વિચરણ કરે છે. આ વક્તાની વિશિષ્ટતા સમાજને શબ્દ કાનથી ખવડાવે છે. જગતમાં એવા કોઈ માણસો જોયા મોઢેથી ખવડાવનારા ઘણા છે, કાનથી ખવડાવે ને ત્યારે જ ભાન આવે. સૂત્રકાર એમ કહે છે, ભદ્રન કર્ણે ભી શૃણુયામ, તમારું કલ્યાણ થાય એવું સાંભળો.